હાલો મિત્રો, તમારું નવા બ્લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો, હા, આ ભરતભાઈ મારા દાદાના છોકરા, બરાબર. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ ગુરુ પૂનમ નિમિત્તે ગુરુના દર્શન કરવા માટે. તો ટોટલી આપણે ફુલસર પહોંચી ગયા છે અને હવે આપણે તળાજા જવાની તૈયારી થઈ ગઈ છે, બરાબર. તો વિડીયોમાં બને રહેજો. તો તળાજા અમારા ગુરુજીના દર્શન તમને કરાવવાના જ છે.
अजब है ये मस्ती, अजब है ये मस्ती, पिया कुछ नहीं। अजब है ये मस्ती, मैंने पिया कुछ नहीं। तेरी मौज फकीरी मस्त मस्त, तेरी अलख फकीरी मस्त, तेरी मौज फकीरी मस्त मस्त। अजब है।
જોગી રે મળે તો એ અમે જીવીએ જી. ઈ જોગીડો મળે તો અમે જીવીએ જી. નહીતર હું કાઢી દઉં મારા જોને પ્રાણ.
એ જી મને ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા, એ જી એની સવા સુર સંભળાય, ગુરુજી મારા.
જોગી રે મળે તો એ અમે જીવીએ જી. ઈ જોગીડો મળે તો અમે જીવીએ જી.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગુરુ આશ્રમ તળાજા, શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિર. તો ભરતભાઈ આવી ગયા છે, અજયભાઈ આવી ગયા છે તથા અરુણભાઈ પણ આવી ગયા છે અને બાળકો ફેમિલી સાથે બધા ગુરુના દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા અમારા બધાય ગુરુભાઈઓ આવ્યા છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આગળ આપણે ગુરુના દર્શન પણ કરવાના છે. જો, શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિર આશ્રમ તળાજા, બરાબર. તો આ જો કાંક આ આશ્રમનું લોકેશન આવું છે. તો આ આવ્યા આપણે ગુરુ મંદિરમાં.
તો જો ગુરુના આશીર્વાદ અમે લઈ રહ્યા છીએ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે આ બીજા દર્શન પણ કરાવીએ. તો આ છે શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિર. તો ધ્વજાના દર્શન કરો, બરાબર? જુઓ, બરાબર. ત્યારબાદ અંદર આપણે હનુમાન દાદાની મૂર્તિ પણ છે. તો જુઓ, આ હનુમાન દાદાની મૂર્તિના પણ તમે દર્શન કરો. આ આપણે બધાય ઘણીવાર વિડીયોમાં જોઈએ છીએ, પણ આજે તો અમે રૂબરૂ જઈને વિડીયો બ્લોગ બનાવેલો છે, કેમ કે આજે અમારા બધા ગુરુભાઈઓ હોય છે દર્શન કરવા અને બધા ગુરુભાઈઓને આપણે મળવાનું છે. તો સામે છે તો કાળ ભૈરવનો ફોટો પણ લગાડેલો છે, એમનો ધૂણો પણ છે. તો જુઓ, તો કોઈક દિવસ જાઓ તો જોજો તમે જરૂર. તો જય શ્રી કાળ ભૈરવ દાદા, બરાબર. તો એના ચેતન ધૂણાના દર્શન આપ નિહાળી શકો છો. તથા જો આ અમારા બધા ગુરુભાઈઓ છે. તો અમે આજે બધા બહુ ગુરુ પૂનમ નિમિત્તે અમે બધા ગુરુભાઈઓ બધાએ અમે મળ્યા. તો જેટલા અમારા ગુરુના જેટલા છેલકા બનાવેલા હતા, જો આ અમારા બાળકોના ગુરુ છે, આ એમના ભાઈ છે, અમારા ગુરુ અમરીશ બાપુ છે અને આવડા એમના ભાઈ છે. તો જો અમારા બાળકોના ગુરુ છે, તો એ પણ કેવા દિલથી આશીર્વાદ દઈ રહ્યા છે. તો જો, તો આ છે આપણા અમરીશ બાપુના પિતાશ્રી. તો આ બાપુની સમાધિના દર્શન અહીંયા છે. તો જો સમાધિ એમની અહીંયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. જો પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ઘનશ્યામ બાપુની કાશીરામજી કાપડી બાપુની સમાધિ છે અહીંયા. તથા જો અહીંયા પણ એક બાપુની સમાધિ આપેલી છે, તો એમનું પણ મંદિર અહીંયા બનાવેલું છે. અને આ છે અમારા માતા, તો એમનું પણ મંદિર અહીંયા બનાવેલું છે. તો જો અહીંયા બહેનો તથા માતાઓ, જો આ રસોડું ચાલુ છે, તથા બહેનો માતાઓ બધા ગુરુભાઈઓ બધાએ દર્શન કરવા આવ્યા છે. તો જો આ બધાએ અમારા ગુરુભાઈ, તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે બધાએ ગુરુભાઈને મળવાનું છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. તો આપણે કમેન્ટમાં દિલથી લખી નાખજો જય ગુરુદેવ, ગુરુ આશ્રમ તળાજા, બરાબર. તો હજી આપણે અહીંયા પ્રસાદ લેવાનો પણ બાકી છે અને મારું ગુરુને મળવાનું બાકી છે, તો ગુરુને મળતા હોઉં.
તો આ અમારા ગુરુ છે. જુઓ, તો અમે થોડીક વાર થયું કે લાવો આપણે પણ એક વિડીયો બનાવી લઈએ. હા,
અમારા ગુરુ છે હવે.
અને એ અમારા છેલકા છે.
આ બધા ગુરુ ભાઈ આજ ભેગા થયા છે.
બધા ભેગા છે, આ બધા શિષ્યો ભેગા થયા છે.
હા.
તો
આ અમારો ગુરુનો આશ્રમ.
આપણે જુઓ, બધાય હળીમળીને દર્શન કર્યા જ છે તથા ભોજનાલયનો સમય થઈ ગયો છે, પ્રસાદનો સમય થઈ ગયો છે. તો જો પ્રસાદમાં અમારો ગુરુએ બહુ સરસ પ્રસાદી બનાવી છે. અમે તો પ્રસાદ લીધો તથા પ્રસાદ લેવાનું ચાલુ પણ થઈ ગયું. તો આપ નિહાળી રહ્યા છો વિડીયોમાં. જો અમારો ગુરુએ કાંક અમને આવા કાંક પ્રોત્સાહિત આપ્યું છે અને અમને દિલથી જમાડ્યા છે, દિલથી પ્રસાદ અપાયો છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, જો બધાય પ્રસાદી લઈ રહ્યા છે. તો ભાઈ બધાએ ગુરુના શરણે કોને ન જવાનું હોય ભાઈ? તો ગુરુ વિનાનો તો કાંઈ નહીં. તો જુઓ, અમે પણ એક અમારો વિડીયો શૂટ કરી લઈએ કે ભાઈ અમે અહીંયા આવ્યા હતા. તો આજની કાંક અમે આવી એક દિવસની એવી કાંક નવી યાદી બનાવી છે, જેથી કરીને અમારા આ યુટ્યુબમાં વિડીયો બન્યો રહેશે. અને જોવા તો પ્રસાદ બધા લઈ રહ્યા છે. જુઓ, વરસાદનો માહોલ હતો પણ બહુ વરસાદે આપણને કાંઈ હેરાન કર્યા નથી. પ્રસાદના હરિહર, બધાય ગુરુભાઈઓને પ્રસાદના હરિહર. જો તો હજી અહીંયા આપણે પણ પ્રસાદ લેવાનો બાકી છે. તો જો અમારા બાપુ બધાયને છેલકાઓને બધાયને પ્રસાદ આપી રહ્યા છે પોતે આશ્રમમાંથી બહાર આવીને. જો તો જો આ વિડીયો ગમે તો બધા લાઈક, શેર અને કમેન્ટમાં તો જરૂર લખજો જય ગુરુદેવ. બરાબર, આ અમારા અમરીશ બાપુ છે, અમારા ગુરુ છે અને આ બધા અમે એના સેવક ભાઈઓ છીએ. હું પણ ભેગો બધાય. હા, તો જો બાપુ કેટલા દિલથી સાચવી રહ્યા છે બધા એને કે ભાઈ અમારા આંગણે અમારા છેલકા ક્યાંથી હોય એમ. આવી રીતનું કાંક જુઓ અમારા ગુરુની હાસવણી છે કાંક. તથા જો આ બીજા પણ ગુરુભાઈઓ બધા આવતા હોય દર્શન કરવા માટે, તો જુઓ.
તો આ અમારા બ્લોગમાં જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને બધા ગુરુ ભાઈઓને વિનંતી કે સપોર્ટ જરૂર કરજો. જય અમરીશ બાપુ, ગુરુ આશ્રમ તળાજા. તો thank you મિત્રો, તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.